વડોદરા મહાનગરપાલિકાના ટીડીઓ વિભાગ દ્વારા તરસાલી સુસેન ચાર રસ્તા પાસે ગ્રીન પાર્ક સોસાયટીના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની ટીડીઓ દ્વારા ગેરકાયદેસર બાંધકામ સામે લાલ આંખ કરી વડોદરા શહેરમાં અનેક વિસ્તારમાં ગેરકાયદેસર દબાણોની સામે પાલિકા તંત્ર દ્વારા દબાણો દૂર કરવામાં આવતા હોય છે, ત્યારે આજ રોજ તરસાલી સુસેન રોડ પર પાલિકા તંત્ર દ્વારા પીળા પટ્ટા મારવામાં આવ્યા હતા, જેને લઈને દબાણ શાખાની ટીમ ત્યાં પહોંચતા સ્થાનિકો દ્વારા વિરોધ અને દબાણો દૂર કરવા માટે વિરોધ કરી રહ્યા હતા. ત્યારે રોડને બે મીટર જેટલો મોટો કરવા માટે આવતા તમામ દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેમાં સોસાયટી દ્વારા કરેલ દુકાનોનો શેડ, દિવાલ, ઓટલા વગેરે દૂર કરાતા સોસાયટીના સ્થાનિકોએ વિરોધ કર્યો હતો અને દબાણ શાખાની ટીમને રાહ જોવી પડી હતી અને પાલિકા દબાણ શાખાની ટીમ અને પોલીસ તંત્રને જાણ કરતા પોલીસને સાથે રાખી દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
હા, ગેરકાયદેસર બાંધકામ સોસાયટીનો જે ગેટ છે તેની બહાર આ લોકો વધારાના આવેલા છે, એમાં વિરોધ થઈ રહ્યો છે, પણ કામગીરી ચાલુ છે સમજાવટથી. સમય આ દબાણ તો ઘણું જૂનું લાગી રહ્યું, એક મીટર દોઢ મીટરથી લઈને બે મીટર અઢી મીટર સુધીનું દબાણ.